ઓમ શાંતિ. ચોવીસ પાંચ બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અમૃત વેલા પોતાના બીજા બધા સંકલ્પોને લોકઅપ એટલે કે બંધ કરી એક બાપને પ્રેમથી યાદ કરો. બાપ સાથે મીઠી મીઠી રૂરિહાન કરો. પ્રશ્ન છે, આ બાળકોની દરેક વાતમાં અર્થ છે. અર્થ સહિત શબ્દ કોણ બોલી શકે છે? ઉત્તર છે, જે દેહી અભિમાની છે તે દરેક બોલ અર્થ સહિત બોલી શકે છે. બાપ તમને સંગમ પર જે પણ શીખવાડે છે તે અર્થ સહિત છે. દેહ અભિમાનમાં આવીને મનુષ્ય જે કાંઈ બોલે છે તે બધું અર્થ વગર અનર્થ છે. એમાં કોઈ ફળ નથી નીકળતું, ફાયદો નથી થતો. ગીત છે, નયનહીન કો રાહ દિખાઓ પ્રભુ. ઓમ શાંતિ. આ બધા ગીત વગેરે છે ભક્તિ માર્ગના. તમારા માટે ગીતોની જરૂર નથી, કોઈ તકલીફની વાત નથી. ભક્તિ માર્ગમાં તો તકલીફ ખૂબ છે. કેટલા રીત રિવાજ ચાલે છે. બ્રાહ્મણ જમાડવા, આ કરવું, તીર્થો વગેરે પર પણ ઘણું બધું કરવાનું હોય છે. અહીં આવીને બધી તકલીફોથી છોડાવી દે છે. આમાં કંઈ પણ કરવાનું નથી. મુખથી શિવ શિવ નથી બોલવાનું. આ કાયદા મુજબ નથી. આનાથી કોઈ ફળ નહીં મળે. બાપ કહે છે, આ અંદર સમજવાનું છે કે હું આત્મા છું. બાપે કહ્યું છે, મને યાદ કરો. અંતર્મુખી થઈ બાપને જ યાદ કરવાના છે. તો બાપ પ્રતિજ્ઞા કરે છે, તમારા પાપ ભસ્મ થઈ જશે. આ છે યોગ અગ્નિ, જેનાથી તમારા વિકર્મ વિનાશ થઈ જશે. પછી તમે પાછા ચાલ્યા જશો. હિસ્ટ્રી રિપીટ પણ થાય છે. આ બધી પોતાની સાથે વાતો કરવાની યુક્તિઓ છે.
પોતાની સાથે રૂ રિહાન કરતા રહો. બાપ કહે છે, હું કલ્પ કલ્પ તમને આ યુક્તિ બતાવું છું. આ પણ જાણે છે, ધીરે ધીરે આ ઝાડની વૃદ્ધિ થશે. માયાના તોફાન પણ આ સમયે છે, જ્યારે હું આવીને આ બાળકોને માયાના બંધનમાંથી છોડાવું છું. સતયુગમાં કોઈ બંધન હોતા નથી. આ પુરુષોત્તમ યુગ પણ હમણાં તમને અર્થ સહિત બુદ્ધિમાં છે. અહીં દરેક વાત અર્થ સહિત જ છે. દેહ અભિમાની જે વાત કરશે તે અનર્થ, દેહી અભિમાની જે વાત કરશે અર્થ સહિત, તેમાંથી ફળ નીકળશે. હવે ભક્તિ માર્ગમાં કેટલી ડિફિકલ્ટી થાય છે, મુશ્કેલી થાય છે. સમજે છે કે તીર્થયાત્રા કરવી, આ કરવું, આ બધા ભગવાનની પાસે પહોંચવાનો રસ્તો છે. પરંતુ બાળકોએ હમણાં સમજ્યું છે, પાછા કોઈ એક પણ જઈ નથી શકતા. પહેલા નંબરમાં જે વિશ્વના માલિક લક્ષ્મી નારાયણ હતા તેમના જ ચોર્યાસી જન્મ બતાવી દે છે, તો પછી બીજા કોઈ છૂટી કેવી રીતે શકે? બધા ચક્રમાં આવે છે તો કૃષ્ણ માટે કેવી રીતે કહેવાશે કે તે સદૈવ કાયમ છે જ? હા, કૃષ્ણનું નામ રૂપ તો ચાલ્યું ગયું, બાકી આત્મા તો છે, આત્મા તો છે જ કોઈને કોઈ રૂપમાં. આ બધી વાતો બાળકોને બાપે આવીને સમજાવી છે. આ ભણતર છે સ્ટુડન્ટ લાઈફ, વિદ્યાર્થી જીવન, એમાં ધ્યાન આપવું જોઈએ. આ સ્ટુડન્ટ લાઈફમાં ધ્યાન આપવું જોઈએ. બાબા કહે છે રોજનો સમય નક્કી કરી દો, પોતાનો ચાર્ટ લખવાનો. વેપારી લોકોને ઘણા બંધન રહે છે, નોકરી કરવા વાળા પર બંધન નથી રહેતું, તે તો પોતાનું કામ પૂરું કર્યું, ખલાસ. વેપારીઓની પાસે તો ક્યારેક ઘરાક આવે તો સપ્લાય કરવી પડે, એને આપવું પડે સામાન. ઉદ્યોગ બહાર ગયો ચાલ્યો જાય છે, તો કોશિશ કરી સમય કાઢવો જોઈએ. અમૃત વેલાનો સમય સારો છે.
તે સમયે બહારના વિચારોને લોકઅપ કરી દેવા જોઈએ, બંધ કરી દેવા જોઈએ. કોઈ પણ વિચાર ન આવે, બાપની યાદ રહે. બાપની મહિમામાં લખી દેવું જોઈએ, બાબા જ્ઞાનના સાગર પતિત પાવન છે. બાબા આપણને વિશ્વના માલિક બનાવે છે. એમની શ્રીમત પર ચાલવાનું છે. સૌથી સારી મત મળે છે મનમના ભવ. બીજું કોઈ બોલી ન શકે. કલ્પ કલ્પ આ મત મળે છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાની. બાપ ફક્ત કહે છે, મામેકમ યાદ કરો. આને કહેવાય છે વશીકરણ મંત્ર. અર્થ સહિત યાદ કરવાથી જ ખુશી થશે. બાપ કહે છે, અવ્યભિચારી યાદ જોઈએ. જેમ ભક્તિમાં એક શિવની પૂજા અવ્યભિચારી છે, પછી વ્યભિચારી થવાથી અનેકની ભક્તિ કરે છે. પહેલા હતી અદ્વૈત ભક્તિ, એકની ભક્તિ કરતા હતા. જ્ઞાન પણ એ એકનું જ સાંભળવાનું છે. આ બાળકો જેમની ભક્તિ કરતા હતા એ સ્વયં તમને સમજાવી રહ્યા છે. મીઠા મીઠા બાળકો, હમણાં હું આવ્યો છું, આ ભક્તિ કલ્ટ હવે પૂરું થયું. તમે જ પહેલા પહેલા એક શિવબાબાનું મંદિર બનાવ્યું. તે સમયે તમે અવ્યભિચારી ભક્ત હતા એટલે ખૂબ સુખી હતા. પછી વ્યભિચારી ભક્ત બનવાથી દ્વૈતમાં આવી ગયા, ત્યારે થોડું દુઃખ થાય છે. એક બાપ તો બધાને સુખ આપવાવાળા છે ને. બાપ કહે છે, હું આવીને આ બાળકોને મંત્ર આપું છું. મંત્ર પણ એકનો જ સાંભળો. અહીં દેહધારી કોઈ પણ નથી. અહીં તમે આવો જ છો બાપ દાદાની પાસે. શિવ બાબાથી ઊંચું કોઈ નથી. યાદ પણ બધા એમને કરે છે. ભારત જ સ્વર્ગ હતું, લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. તેમને એવા કોણે બનાવ્યા જેમની તમે પછી પૂજા કરો છો? કોઈને ખબર નથી કે મહાલક્ષ્મી કોણ છે. મહાલક્ષ્મીની પહેલાનો જન્મ કયો હતો? આપ બાળકો જાણો છો તે છે જગત અંબા. તમે બધી માતાઓ છો. વંદે માતરમ. આખા જગત પર તમે પોતાનો દાવ જમાવો છો.
ભારત માતા કોઈ એકનું નામ નથી. તમે બધા શિવની પાસેથી શક્તિ લો છો. યોગ બળથી શક્તિ લેવામાં માયા ઇન્ટરફિયર કરે છે, દખલ કરે છે. યુદ્ધમાં કોઈ આંગળી લગાવે છે તો બહાદુર થઈને લાગુ લડવું જોઈએ. એવું નથી કોઈ આંગળી લગાવી અને તમે ફસાઈ જાઓ. આ છે જ માયાનું યુદ્ધ. બાકી કોઈ કૌરવ અને પાંડવોનું યુદ્ધ નથી. તેમનું તો પરસ્પર યુદ્ધ છે. મનુષ્ય જ્યારે લડે છે તો એક બે જગ ગજ જમીન માટે પણ ગળું કાપી નાખે છે. તો બાપ આવીને સમજાવે છે, આ બધો ડ્રામા બનેલો છે. રામ રાજ્ય, રાવણ રાજ્ય. હમણાં આ બાળકોને આ જ્ઞાન છે કે આપણે રામ રાજ્યમાં જઈશું, ત્યાં અથાહ સુખ છે. નામ જ છે સુખધામ. ત્યાં દુઃખનું નામ નિશાન નથી હોતું. હવે જ્યારે બાપ આવ્યા છે આવી રાજાઈ આપવા, તો બાળકોએ કેટલો પુરુષાર્થ કરવો જોઈએ. ઘડી ઘડી કહું છું, બાળકો થાકો નહીં, શિવ બાબાને યાદ કરતા રહો. એ પણ બિંદુ છે, આપણે આત્મા પણ બિંદુ છીએ. અહીં પાર્ટ ભજવવા આવ્યા છીએ. હવે પાર્ટ પૂરો થયો છે. હવે બાપ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. વિકર્મ આત્મા પર જ ચડે છે ને, શરીર તો અહીં ખતમ થઈ જશે. ઘણા મનુષ્ય કોઈ પાપ કર્મ કરે છે તો પોતાના શરીરને જ ખતમ કરી દે છે, પરંતુ તેનાથી કોઈ પાપ ઉતરતા નથી. પાપ આત્મા કહેવાય છે. સાધુ સંત વગેરે તો કહી દે છે આત્મા નિર્લેપ છે, આત્મા સો પરમાત્મા. અનેક મતો છે. હમણાં તમને એક શ્રીમત મળી છે. બાપે તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર આપ્યું છે. આત્મા જ બધું જાણે છે. પહેલા ઈશ્વર વિશે કાંઈ જાણતા નહોતા. સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે, આત્મા કેટલો નાનો છે. પહેલા પહેલા આત્માનું રિયલાઇઝેશન કરાવે છે, અનુભવ કરાવે છે. આત્મા બહુ જ સૂક્ષ્મ છે, તેનો સાક્ષાત્કાર થાય છે. તે બધી છે ભક્તિ માર્ગની વાતો, જ્ઞાનની વાતો બાપ જ સમજાવે છે. એ પણ ભ્રુકુટીની મધ્યમાં આવીને બેસે છે, બાજુમાં.
આ પણ ઝટ સમજી લે છે બ્રહ્મા બાબા. આ બધી છે નવી વાતો જે બાપ જ બેસીને સમજાવે છે. આ પાક્કું યાદ કરી લો, ભૂલો નહીં. બાપને જેટલા યાદ કરશો એટલા વિકર્મ વિનાશ થશે. વિકર્મ વિનાશ થવા પર જ આધાર છે તમારા ભવિષ્યનો. આ બાળકોની સાથે સાથે ભારત ખંડ પણ સૌથી સૌભાગ્યશાળી છે. આના જેવો સૌભાગ્યશાળી બીજો કોઈ ખંડ નથી. અહીં બાપ આવે છે. ભારત જ હેવન હતું, જેને ગાર્ડન ઓફ અલ્લાહ કહે છે. તમે જાણો છો, બાપ ફરીથી ભારતને ફૂલોનો બગીચો બનાવી રહ્યા છે. આપણે ભણીએ જ છીએ ત્યારે ત્યાં જવા માટે સાક્ષાત્કાર પણ કરીએ છીએ. આ પણ જાણીએ છીએ કે આ એ જ મહાભારત લડાઈ છે. પછી આવી લડાઈ ક્યારેય લાગતી નથી. આ બાળકો માટે નવી દુનિયા પણ જરૂર જોઈએ. નવી દુનિયા હતી ને, ભારત સ્વર્ગ હતું. પાંચ હજાર વર્ષ થયા. લાખો વર્ષની તો વાત જ નથી. લાખો વર્ષ હોત તો મનુષ્ય અસંખ્ય થઈ જાય. આ પણ કોઈની બુદ્ધિમાં નથી બેસતું કે આટલું થઈ કેવી રીતે શકે, જ્યારે આટલી આદમશુમારી નથી, જનસંખ્યા નથી. હમણાં તમે સમજો છો, આજથી પાંચ હજાર વર્ષ પહેલા આપણે વિશ્વ પર રાજ્ય કરતા હતા. બીજા ખંડ નહોતા, તે બને છે પછી. આ બાળકોની બુદ્ધિમાં આ બધી વાતો છે, બીજા કોઈની બુદ્ધિમાં બિલકુલ નથી. થોડો પણ ઈશારો આપો તો સમજી જાય, વાત તો બરોબર છે. અમારા પહેલા જરૂર કોઈ ધર્મ હતો. હમણાં તમે સમજાવી શકો છો કે એક આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, તે પ્રાયઃ લોપ થઈ ગયો છે. કોઈ પોતાને દેવતા ધર્મના કહી ન શકે. સમજતા જ નથી કે અમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા, પછી તે ધર્મ ક્યાં ગયો? હિન્દુ ધર્મ ક્યાંથી આવ્યો? કોઈનું પણ આ વાતોમાં ચિંતન નથી ચાલતું. આપ બાળકો સમજાવી શકો છો.
બાપ તો છે જ્ઞાનના સાગર, જ્ઞાનની ઓથોરિટી, સત્તા, તો જરૂર આવીને જ્ઞાન સંભળાવ્યું હશે. જ્ઞાનથી જ સદગતિ થાય છે, આમાં પ્રેરણાની વાત નથી. બાપ કહે છે, જેમ હમણાં આવ્યો છું તેમ કલ્પ કલ્પ આવું છું. કલ્પ પછી પણ આવીને ફરી બધા બાળકોને મળશે. તમે પણ આમ ચક્ર લગાવો છો, રાજ્ય લો છો, પછી ગુમાવો છો. આ બેહદનું નાટક છે. તમે બધા એક્ટર્સ છો. આત્મા એક્ટર બનીને ક્રિએટર, ડાયરેક્ટર, મુખ્ય એક્ટરને ન જાણે તો પછી શું કામનો? આપ બાળકો જાણો છો કેવી રીતે આત્મા શરીર ધારણ કરે છે અને પાર્ટ ભજવે છે. હવે ફરી પાછા જવાનું છે. હવે આ જૂની દુનિયાનો અંત છે. કેટલી સહજ વાત છે. આપ બાળકો જ જાણો છો બાપ કેવી રીતે ગુપ્ત બેઠા છે. ગોદડીમાં કરતાર જોયા. હવે જોયા કહે કે જાણ્યા કહે, વાત એક જ છે. આત્માને જોઈ શકે છે, પરંતુ તેનાથી કોઈ ફાયદો નથી. કોઈને સમજમાં આવી ન શકે. નવધા ભક્તિમાં ખૂબ સાક્ષાત્કાર કરે છે. આગળ આ આત્માઓ પણ કેટલા સાક્ષાત્કાર કરતા હતા, ખૂબ પ્રોગ્રામ આવતા હતા. પછી અંતમાં આ ખેલ પાલ તમે જોશો. હમણાં તો બાપ કહે છે, ભણીને હોશિયાર થઈ જાઓ. જો નહીં ભણશે તો પછી જ્યારે રિઝલ્ટ, પરિણામ નીકળશે તો મોઢું નીચે થઈ જશે. પછી સમજશે અમે કેટલો સમય વેસ્ટ કર્યો. જેટલા જેટલા બાપની યાદમાં રહેશો, યાદના બળથી પાપ ખત્મ થઈ જશે. જેટલા બાપની યાદમાં રહેશો એટલો ખુશીનો પારો ચડશે. મનુષ્યોને આ ખબર નથી કે ભગવાનને શું કામ યાદ કરાય છે. કહે છે તો માત પિતા હમ બાલક તેરે, અર્થ નથી જાણતા. હમણાં તમે જાણો છો, શિવના ચિત્ર પર સમજાવી શકો છો. આ જ્ઞાનના સાગર પતિત પાવન છે, એમને યાદ કરવાના છે. બાળકો જાણે છે એ જ બાપ આવ્યા છે.
સુખ ઘનેરાનો રસ્તો બતાવવા આ ભણતર છે. આમાં જે જેટલો પુરુષાર્થ કરશે એટલું ઊંચ પદ મેળવશે. આ કોઈ સાધુ સંત વગેરે નથી જેમની ગાદી ચાલી આવી હોય. આ તો શિવ બાબાની ગાદી છે. એવું નથી આ જશે તો બીજું કોઈ ગાદી પર બેસશે. બાપ તો બધાને સાથે લઈ જશે. ઘણા બાળકો વ્યર્થ વિચારોમાં પોતાનો સમય વેસ્ટ કરે છે. વિચારે છે ખૂબ ધન ભેગું કરીએ, પુત્ર પોતરા ખાશે, પછી કામ આવશે, બેંક લોકરમાં જમા કરીએ, બાળકો ખાતા રહેશે, પરંતુ કોઈને પણ ગવર્મેન્ટ છોડશે નહીં. એટલે તેનો વિચાર ન કરી પોતાની ભવિષ્ય કમાણીમાં લાગી જવું જોઈએ. હવે બાળકોએ પુરુષાર્થ કરવાનો છે. એવું નથી કે ડ્રામામાં હશે તો કરશે. પુરુષાર્થ વગર ખાવાનું પણ નથી મળતું, પરંતુ કોઈની તકદીરમાં નથી તો પછી એવા એવા વિચાર આવી જાય છે. તકદીરમાં જ નથી તો પછી ઈશ્વરીય તદબીર પણ શું કરશે? જેમની તકદીરમાં છે તે સારી રીતે ધારણ કરે અને કરાવે છે. બાપ તમારા શિક્ષક પણ છે, ગુરુ પણ છે, તો તેમને યાદ કરવા જોઈએ. સૌથી પ્રિય બાપ, શિક્ષક અને ગુરુ જ હોય છે. એમને તો યાદ કરવા જોઈએ. બાબા યુક્તિઓ તો ખૂબ બતાવે છે. તમે સાધુ સંત વગેરેને પણ નિમંત્રણ આપી શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પુરુષાર્થ કરી પોતાની ભવિષ્ય કમાણીમાં લાગી જવું જોઈએ, લાગી જવાનું છે. ડ્રામામાં હશે તો કરી લઈશું, આ કહીને પુરુષાર્થહીન નથી બનવાનું. બીજું, આખા દિવસમાં જે પણ પાપ થાય છે કે કોઈને દુઃખ આપો છો તે નોંધ કરવાનું છે. સચ્ચાઈથી બાપને સંભળાવવાનું છે. સાફ દિલ બની એક બાપની યાદથી બધા હિસાબ ચૂકતું કરવાના છે. આજનું વરદાન: તાજ અને તખ્તને સદા કાયમ રાખવાવાળા નિરંતર સ્વતઃ યોગી ભવ. વર્તમાન સમય બાપ દ્વારા બધા બાળકોને તાજ અને તખ્ત મળે છે. હમણાંનો આ તાજ તથા તખ્ત અનેક જન્મો માટે તાજ તખ્ત પ્રાપ્ત કરાવે છે. વિશ્વ કલ્યાણની જવાબદારીનો તાજ અને બાપ દાદાના દિલ તખ્ત સદા કાયમ રહે તો નિરંતર સ્વતઃ યોગી બની જશો. એમને કોઈ પણ પ્રકારની મહેનત કરવાની વાત નથી, કારણ કે એક તો સંબંધ સમીપનો છે, બીજું પ્રાપ્તિ અખૂટ છે. જ્યાં પ્રાપ્તિ હોય છે ત્યાં સ્વતઃ યાદ હોય છે. સ્લોગન છે, પ્લેન બુદ્ધિથી પ્લાનને પ્રેક્ટિકલમાં લાવો તો સફળતા સમાયેલી છે. અવ્યક્ત ઈશારા: રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. દુઃખ અશાંતિની ઉત્પત્તિ અપવિત્રતાથી થાય છે. જ્યાં અપવિત્રતા નથી ત્યાં દુઃખ અશાંતિ ક્યાંથી આવે? તમે બધા પતિત પાવન બાપના બાળકો માસ્ટર પતિત પાવન છો, તો જે બીજાઓને પતિતથી પાવન બનાવવા વાળા છે તે સ્વયં તો પાવન હશે જ. એમ પાવન પવિત્ર આત્માઓની પાસે સુખ અને શાંતિ સ્વતઃ જ છે. સૌથી મોટામાં મોટી મહાનતા છે જ પાવન બનવું. આજે પણ આ જ મહાનતાની આગળ બધા માથું ઝુકાવે છે. ઓમ શાંતિ.